હેલો, હું તો ઉઈ જાઉં.
લેતો ધાર્મિક, જો ધાર્મિક જો તરે છે.
હાલો બધા સ્વિમિંગ પુલમાં નાવા.
હેલો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો જુઓ, મારી પાછળ તમે ધાર્મિકને રમતા જોવો છો. હવે એક દિવસ છે, ભલે રમી લેતો. પછી જો એ સોમવારથી સ્કૂલે. અને સંગીતા જો અહીંયા ડબ્બા વીખે છે.
હેલો.
ભૂખ લાગી લાગે, ભૂખ લાગી ને?
કપડા ધોઈને આવીને.
જો મમરી ખાય છે. અને ધાર્મિક ક્યાં ગયો? સંતાઈ જો, તો બહાર ગયો ગયો. અહીંયા લઈ. તો કાલથી એને સ્કૂલ ચાલુ થાય છે, મતલબ સોમવારથી. તો એના માટે અમારે યુનિફોર્મ લેવા જવું છે. તો જો ક્યારનો તૈયાર થયો ઊભો છે. અને ભવ્યાને તો સ્કૂલ 4 દિવસ અગાઉ વહેલા ચાલુ થઈ ગઈ. 10 તારીખે થવાની હતી પણ 6 તારીખે થઈ ગઈ. એ તો સ્કૂલ ગઈ છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ.
પણ તારી
તો મિત્રો, અહીંયા પાછળ એક બટુક ભોજન છે, તો ધાર્મિકને જો અહીંયા જાય છે. ધાર્મિક અને ભવ્ય
સિસ્ટમ.
બટુક ભોજન છે તો ત્યાં જાય છે.
આમાં સ્કૂલની
અને હું એને ત્યાં સુધી મૂકી આવું.
આમાં હું તો તમે છે ને.
તો જો આ ટાંકો હરખો કરવાનો છે. મારે જો કિશોરભાઈ આવ્યા છે આ ટાંકો રિપેરિંગમાં. તો હવે આ ટાંકાને લગાડવાનો છે, ફિટિંગ કરવાનો છે. અને આ પાણી ભરેલું છે, તડકો છે, આની હારે એને જોઈન્ટ આપવાનો છે. તો જો મિત્રો, આ બે છે ને ઘરના સ્વિમિંગ પુલમાં જો નાવા જ મળ્યા છે.
ઘરના સ્વિમિંગ પુલમાં અહીંયા
સ્વિમિંગ પુલ બનાવ્યું છે જેને
સ્વિમિંગ પુલ બનાવ્યું છે, સ્વિમિંગ પુલની મોજ લે છે બે.
જેને ના
હેલો, હું તો ઉઈ જાઉં.
લેતો ધાર્મિક, જો ધાર્મિક જો તરે છે.
હાલો બધા સ્વિમિંગ પુલમાં નાવા.
મજા આવી ગઈ ને?
હાલે હાલે.
ધાર્મિકને ખબર નહોતી કે આજે આમાં પાણી ભર્યું છે, નકરી સવારનો આવે.
હાલો, હું સ્વિમિંગ, હું દરિયામાં તૈરું છું. હાલો
ટાંકાનું ફિટિંગ થઈ ગયું છે, હવે ટેસ્ટિંગની વારી છે.
હાલો
કિશોરભાઈ બેઠા છે.
હેલો મિત્રો,
તો જુઓ તમે, ટાંકાનું ફિટિંગ થયું, છોકરાઓ અહીંયા નાય છે.
અહીંયા જો
અને ભવું શું કહેશો?
ડાન્સ હતો. હાલો ધાર્મિક,
છોકરાઓની મોજ.
હા, પડી ગઈ. હા, Bhavya&Dharmik Mastiને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ બહુ ઓછા છે.
બે અહીંયા જોવો આ બાજુ. તો કન્ટિન્યુ બસ આવો સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સીતારામ.
બધાને જય શ્રી રામ. જેને જય મા મોગલ. જેને પણ સ્વિમિંગ પુલમાં નાહવું હોય જલ્દીથી કોમેન્ટમાં બતાવી દો.